પચાસ વર્ષ પહેલા નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી કરી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષ બે હાજર ચૌદ થી વર્ષ બે હાજર છવ્વીસ સુધી ભારત ઉપર શાસન કરશે એટલે કે તેઓ વડાપ્રધાન રહેશે આજે કેન્દ્રીય મંત્રી છે તેમણે આ પોસ્ટ ફેસબુક ઉપર કરી હતી અને તેમણે કહ્યું હતું કે લોકો ધિક્કારશે પરંતુ પછી લોકો તેમને એટલા બધા ચાહશે કે તે દેશની દશા અને દિશા બદલવામાં ઘણા દૂબ મહેનત કરશે આ ભવિષ્યવાણી વર્ષ પંદરસો માં કરવામાં આવી હતી અને આ ભવિષ્યવાણી મુજબ

આ મહાન જાપાનમાં ઓગણીસો પિસ્તાલીસ માં અણુબોમ્બ વિસ્ફોટ અમેરિકામાં બે હાજર એક માં નવ અગિયાર ના હુમલાની ભવિષ્યવાણી પણ કરી હતી અને એના સિવાય ઘણી બધી ભવિષ્યવાણી તેમણે કરી હતી હવે જો નાસ્ત્રે દમસની બીજી ભવિષ્યવાણીઓની વાત કરીએ તો તેમણે કહ્યું છે કે બે હજાર ચૌદથી થી બે હજાર છવ્વીસ સુધી ભારતમાં કેસરીઓ લહેરાશે અને આ વીસ વર્ષમાં ભારત દેશની દિશા બદલવાના બનતા પ્રયત્નો કરશે આ ભવિષ્યવાણી તેમણે ચારસો પચાસ વર્ષ પહેલા કરી હતી વધુમાં તેમણે જમ્મુ કાશ્મીરના મુદ્દા વિશે પણ જણાવ્યું હતું તેમાં તેમણે કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં મધરાતે રાષ્ટ્રપતિ શાસન લાગુ પડશે અને આ મોદી સરકારે લીધેલો નિર્ણય હતો

ભવિષ્યવાણીઓ સાચી પડે છે અને ત્યારબાદ તેમનું મૃત્યુ પંદરસો માં થયું આ બધી ભવિષ્યવાણી આશરે સાડા ચારસો થી પાંચસો વર્ષ પહેલાની છે છતાં પણ તે સાચી પડી રહી છે નાસ્ત્ર પવન પલટાની પણ ભવિષ્યવાણી કરી હતી તેના વિશે તમને જણાવીએ ભવિષ્યવાણી અનુસાર પવનમાં પલટો જોવા મળશે જળ અને વાયુમાં ખૂબ જ પરિવર્તન આવશે જેના લીધે બે હજાર એકવીસની શરૂઆતમાં વધુ ભૂકંપ આવી શકે છે સંભાવના છે કે ભયંકર તુફાનો અને ભૂકંપ બંને આવી શકે છે જેમાં મનુષ્યને જાનહાનિ ખૂબ જ જોવા મળશે પર્યાવરણમાં તુફાન આવશે એની તૈયારીઓ બધાને રાખવી જોઈએ એવું નાસ્ત્રેદમસે કહ્યું છે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર બે હજાર એકવીસના અંતમાં હિંસા દુનિયાના અલગ અલગ દેશોમાં જોવા મળશે મોટા મોટા દેશો વચ્ચે ગૃહયુદ્ધ પણ થઈ શકે છે અને જો તેને સરળ શબ્દોમાં કહીએ તો નાસ્ત્રેદમસે એવું કહ્યું છે કે વર્ષ એકદમ હિંસક પ્રવૃત્તિ જોવા મળશે દુનિયામાં કેટલાક એવા દેશો પણ છે જેઓ એકબીજા વચ્ચે ગૃહયુદ્ધ તો ચાલી જ રહ્યું છે અને એના સિવાય હવે બે હજાર એકવીસના ના અંતમાં કે પછી આવનાર સમયમાં તેઓ યુદ્ધ પણ કરી શકે છે અને એના કારણે ત્રીજા વિશ્વ યુદ્ધની સંભાવનાઓ ઊભી થશે અને ત્રીજું વિશ્વ યુદ્ધ થઈ શકે છે તેવું પણ નાસ્ત્રેદમસે કહ્યું છે જો નાસ્ત્રેદમસ ની માનીએ તો હમણાંના જે દેશો છે તેની વચ્ચે ગૃહ યુદ્ધ તો ચાલી જ રહ્યું છે પણ હવે એ ગૃહ યુદ્ધ ક્યારે ત્રીજા વિશ્વ સ્વરૂપ લેશે એના વિશે કોઈ ચોક્કસ કહી શકતો નથી પણ જો એવું બન્યું તો આખો વિશ્વ ત્રીજા વિશ્વ યુદ્ધમાં ફેરવાઈ જશે

કહ્યું છે કે દેશની અર્થવ્યવસ્થા ખોરવાઈ જશે આ ભવિષ્યવાણી અનુસાર કેટલાક દેશો પર આવી શકે છે સંકટ અને દક્ષિણ એશિયાએ અર્થવ્યવસ્થા પૂરી રીતે ખરાબ પણ થઈ શકે છે જેની નોંધ બધા દેશોએ લેવી પડશે નાસ્ત્રેદમસે પોતાની ભવિષ્યવાણી ઉપર ભરોસો રાખનારને દુનિયાના અંત અને મોટા નેતાઓના મૃત્યુની ભવિષ્યવાણીઓ પણ કરી છે નાસ્ત્રેદમસનું કહેવું છે કે આવનાર વર્ષ વધુ ખતરનાક હશે તેમણે બે હજાર એકવીસના અંતની ભવિષ્યવાણી કરતા કહ્યું છે કે બે હજાર એકવીસના અંતમાં નરેન્દ્ર મોદી ઉપર એક સંકટ આવશે અને એ સંકટ આખા ભારત ઉપર પણ આવી શકે છે અને મિત્રો એ સંકટ કયો છે એ તમને જણાવીએ તો તે છે આર્થિક મંદી અને એના સિવાય કોરોનાનો કહેર વિશે પણ તેમણે ભવિષ્યવાણી કરી હતી વર્ષ બે હજાર એક એવો ખતરનાક વાયરસ આવશે જે આખી દુનિયાને અસર કરશે અને આખી દુનિયા તેના કારણે તેની અર્થવ્યવસ્થા ડગી જશે અને આખી દુનિયા તેના કારણે હચમચી જશે અથવા ત્યાં કોહરામ ફેલાશે તો નાસ્ત્રેમસની આ ભવિષ્યવાણી હતી મોદી વિશે અને બે ના અંત વિશે અને એના સિવાય નાસ્ત્ર દમસે જે જે ભવિષ્યવાણીઓ કરી છે એ સાચી પડી છે અને હવે જોવાનું એ બાકી છે કે નાસ્ત્રેદમસની આ જે ભવિષ્યવાણીઓ છે તે સાચી પડશે કે પછી ખોટી તો મિત્રો આજના આ વિડીયોમાં તમને શું ગમ્યું એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલાયકોન છે તેને ઓન પણ કરી નાખજો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રાદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત